જરૂર છે ને મારા પર પૈસા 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 નહીં રહે.
નમસ્તે મિત્રો, હું jitudhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો પરવાસા ગામના એક વિકલાંગ છોકરો છે, માત્ર એક એનું ટાઈમપાસ માટે મોબાઈલનો ઉપયોગ કરે છે. કેમ કે મિત્રો, છોકરાઓનો મોબાઈલ ઉપયોગ કરવા માટે આપણે બધા જ જાણીએ છીએ ખરેખર યોગ્ય નથી, પણ આ છોકરો વિકલાંગ છે, ટાઈમપાસ કરવા માટે એને માત્ર ને માત્ર મોબાઈલ જોઈએ છે. તો બે દાતાઓના સહકારથી આ છોકરાને મોબાઈલનું રિચાર્જ કરી આપવામાં આવ્યું છે. એક છે કુંટેજ ગામના શૈલેષભાઈ, જન્મદિન નિમિત્તે જે મદદ કરી હતી એ શૈલેષભાઈ ના માધ્યમથી. અને અમારા ઘરે એક દિવસે મિત્રો સાપ આવી ગયો હતો ઘરમાં, તો એક મિત્રને ફોન કર્યો અને એ મિત્રએ ઘરમાંથી સાપ પકડીને સુરત સુરક્ષિત બીજી જગ્યા પર એને છોડી મૂક્યો. તો મેં એ ભાઈને વાત કરી કે મિત્રો, તમે જે હેલ્પ કરવા માટે આવ્યા છે એના માટે અમારે કંઈ પેટ્રોલના પૈસા આપવાના હતા. તો એ મિત્રએ કહ્યું કે જીતુભાઈ, અમને પૈસા નથી જોઈતા, પણ તમે જે જરૂરિયાતને મદદ કરે છે એ જરૂરિયાતને તમે મદદ કરજો, જે કંઈ તમે મને આપવાના હોય તે. તો એ બે મિત્રોના સહકારથી આ છોકરાને મોબાઈલનું આપણે રિચાર્જ કરી આપ્યું છે. બંને બંને દાતાઓનો ખૂબ ખૂબ આભાર. તમારા માધ્યમથી ખૂબ જ જરૂરી છોકરાને આજે મદદ મળી છે. તમારે પણ આસપાસ વિસ્તારમાં આવો કોઈ પરિવાર હોય તો મદદ કરજો. જય જવાન, જય કિસાન.